આપણો ઘેડ ભલો, આપણો બરડો બારાડી ભલો, આપણો ઓખો ભલો. બાકી અહીં તો આપણા માઢોડા પીડ્યા છે એટલે ખૂબ આનંદની વાત છે, ખૂબ રાજી થવાની વાત છે વાલા. કે આમ છેટે ભલે આપણા કોક છે ખરા એવું લાગે આપણને, આપણા છે કોક અહીંયા. એવા મેરુભાઈને, દેવુભાઈને, બધાને પ્રેમથી વાલા, દાદાથી બધાય કહો કે જે કાંઈ આશીર્વચન જે કાંઈ કયો વાલા, પણ તમે આ ભગીરથ કાર્ય કર્યું ને અહીંયા આવા માયાવી નગરમાં, આ માયાવી નગર કહેવાય, એમાં તમે ભક્તિને ભેગી રાખી છે એ બહુ મોટી વાત છે વાલા. ધણી રામદેવજી મહારાજનું જમા જાગરણ છે ભેગું, બાપાનું જમા જાગરણ છે, એટલે બાપાના ચાર ભજનો કરી લઈ, એક તો થઈ ગયો, એક બે કરી લઈ એટલે બાપા રાજી થઈ જાય અને આપણો ઠાકરે રાજી. અને જે કાંઈ ભંડોળ આપો આપના તરફથી, જે કાંઈ આપો એ માં ગવત્રીને ફાળે જવાનું છે. એટલે પ્રેમથી ઉદાર ભાવથી વાલા, અહીંયા માગવાનું રહેતું નથી, માગવું ન પડે અહીંયા. અહીં તો બલિદાન બોલે, બલિદાન બોલે, એ ભૂમિ છે, એ સંતાનો છે. આ ખાલી ટકોર બસ થઈ પડે બસ. ધણી રામદેવજી મહારાજ 12 વર્ષ અજમલ રાજા કાશી વિશ્વનાથ મહાદેવ આજે કુંભ હાલી રહ્યો, જ્યાં મહાકુંભનું આયોજન થઈ રહ્યું છે એ ભૂમિમાંથી કાશી વિશ્વનાથ મહાદેવની તપસ્યા કરી અજમલ રાજાએ. અને 12 વર્ષે આકાશવાણી થઈ, માગો અજમલ માગો, કે પ્રભુ આપ તો અંતર્યામી છો, તમને ખબર છે મારી શું કામ તપસ્યા કરું છું. કે બધી વાત સાચી, પણ હું અજર અમર છું, હું જન્મતો નથી, મરતો નથી, મારું વચન છે તમને, તમે દ્વારકા જાઓ, મારા વચનની યાદી આપ આપજો, દ્વારકાધીશને મારા વચનની યાદી અપાવજો, તમારી બધી મનોકામના પૂર્ણ થશે. આવ્યા અજમલ રાજાઓ હુંદુ કાશ્મીર, પોકરણગઢ છે ને બાપાનું સમાધિ સ્થાન છે, અને હુંદુ કાશ્મીર છે જન્મસ્થાન છે બાપા. માતા મેનલદે વાટ જોતા હતા, 12 12 વર્ષ વીતી ગયેલા. માએ જોયા રાજનને, કઈ ભગવાને કઈ કીધું? માએ પૂછ્યું ભગવાને કઈ કીધું? કે હા, આકાશવાણી કરી છે, પણ મારે દ્વારકા જવું પડશે, મારે ન્યા જવાનું મને કીધું છે, એટલે આનો જવાબ મને ન્યા મળશે, તો જલ્દી કરો ને, મોડું ન કરો. અસો માથે તૈયાર થઈને અજમલ રાજા હાલ્યા વાલાઓ. પૂનમે આવ્યા દ્વારકા, આવી દ્વારકાધીશને શરણે જે કાંઈ માએ લાડુ બનાવ્યા તો લાડુ ધર્યા, બે હાથ જોડ્યા, હે પ્રભુ મને કાશી વિશ્વનાથ મહાદેવ મોકલ્યો છે, આપ મને જવાબ આપો, બોલો મારી સામે બે વાત કરો. એક પૂનમ, બીજી પૂનમ, ત્રીજી પૂનમ, 4 5 12 પૂનમ પૂરી થઈ તો પાગલ જેવા બની ગયેલા અજમલ રાજાઓ. અને 13મી પૂનમ આવી અને પછી લાડુ ધર્યા, જળની જારી પાસે મૂકી અને હાથ જોડ્યા, પ્રભુ 13મી પૂનમ છે, રાજસ્થાનથી આવું છું, વાતો કરે ભગવાન, આમાં કાંઈ જવાબ મૂર્તિમાંથી મળતો નથી. ક્ષણિક ક્રોધ આવ્યો, લાડવા માર્યા ભગવાનને, લાડવા માર્યા, લોટો પાસે લોટાનો ઘા કર્યો. બ્રાહ્મણ લોકો ગુગલી જોઈ ગયા કે આ તો કોઈ પાગલ રાજા લાગે. બહાર કાઢ્યા, મંદિરની બહાર કાઢ્યા. રાજાને શું કરો છો? વાતો કરું છું ભગવાન સામે, કઈ જવાબ મળતો નથી, મને કઈ કહેતા નથી. મારા 13મી પૂનમ થાય છે. અને ભજન યજ્ઞ કહેવાય, ભજન યજ્ઞ. આમાં તમે બધા આહુતિઓ આપો છો, દાન રૂપી આહુતિઓ આપો છો, દાન રૂપી. ધણી રામદેવજીને સંભાળવા પાછા, એટલે ચાર ભજન આપણા પૂરા થાય. અને ત્યારબાદ આપણો શૈલોભાઈ આપણો, આ બધા ભજનના ભાતીગલ હૈયા છે બધા. મારી બાજુમાં બેઠા છે આપણા જામનગરનો દીકરો છે, કાપડી રાજા છે, ધાર્મિક દેવાંગ કાપડી. એને પ્રેમ તાલીથી વધાવો. દેવાંગ કાપડી. રામો છે, રામો, એ રામા આવો હામા, એ રામો બીજા ઉસ્તાદમાં. બેનજામાં સંજય છે. ત્રણ ત્રણ મજૂરિયા છે, નાના ચાર છે આમ તો. ધણી રામદેવજી મહારાજને યાદ કરી અનેક પરચા છે બાપાના. એમાંથી મને એવું લાગે દેવ બાપુ, દેવભાઈ, કે એક પરચો અહીંયા આપ્યો લાગે છે. 84 છે, 84 ગામનું, 84 ગામનું નામ છે 84. 84 નો ફેરો જેને મટી ગયો ને એ 84 માં આવે. જેને 84 નો ફેરો મટી જાય ને એ આ 84 ના ભજનમાં આવે વાલા. આ 84 ગામ, 84 ગામ એને લાખો વાર આપણે ગોકુળિયા જેવું કરી દીધું છે આપણા સમાજે. એટલે આ ગામને પ્રેમથી તાલીથી વધાવી 84 ગામને વાલા. જ્યાં ભજન આમ ભૂકા કાઢે એવા થાય ને એ ભજન ભૂમિ જ હોય. બાકી કરોડો ખર્ચો તો ભજન થોડા થાય, લાખો ખર્ચો તો ભજન થોડા થાય. અનકડિયું રમાય, ભજન નો થાય. ભજન તો કોઈ આવા ભાતીગલ હૈયા હોય, આવા ભાતીગલ પ્રેમી આત્મા હોય. આ તો ઝવેરાત છે, ઝવેરાત. અને બધાય ન ખરીદી શકે. આ બગરાની બજાર નથી, એ હોંઘું ન મળે. પણ જે કઈ મળ્યા છે એ બધા કોણ છે ખબર? સનાતનની જોત ચાલે છે અહીંયા. આ બધા મળ્યા છે કોણ છે? 5 7 9 12 કરોડ 33 33 મહિલા ભક્તો ભેગા થયા. પછી તો ભૂકા જ કાઢવાના હોય ને. સમયની વાટ જોઈને બેઠા હોય, સમય કઈ આવે, મોકો કઈ આવે. એક દીકરીને બાપા પ્રમાણ આપે છે, વાણિયાની દીકરી હતી. અને દીકરી પણ જોવો તો વડનગરની દીકરી, એટલે આપણા મોદી સાહેબના ગામની હો.
વાણીઓ વાણીઓ ન્યાનો વાણીઓ પાકો વાણીઓ વાણિયા, જો આવા વાણિયા હોવા જોઈએ તો વાણિયા. દીકરીએ માનતા રાખી, મારી ઘરે પારણું બંધાવે રામદેવજી મહારાજ તો હાલી રાજસ્થાનની યાત્રા કરીશ. અને 9 મહિના થયા, ફૂલના ગોટા જેવો ભગવાનનો દીકરો આપ્યો. દીકરી બહુ રાજી થઈ ગઈ. એના ધણીને કીધું, હાલો મારી ભેળા રાજસ્થાન જવું છે, રામદેવરા જવું છે. આ તો વાણીઓ પારસનાથ ભગવાન, બુદ્ધ ભગવાન, મહાવીર ભગવાન, એને માનનારો વાણીઓ, ધણીની ખબર નહીં, પણ હાલ્યો ભેળો હતો. અઢળક ધન લીધું અને બાદશાહને ખબર પડી. 4 પઠાણો મોકલ્યા, વાણિયાને મારી નાખ્યો, ધન દ્રવ્ય લૂંટી લીધું. અને મધરાતે દીકરીએ બાપાને પોકાર કર્યો. રામદેવ વિરમદેવ એ ભાઈ ચોકઠે રમે છે, એમાં પોકાર આવ્યો અને રામદેવજી વિરમદેવજીને કીધું, ભાઈ મને કોઈ બોલાવે છે, મારે જવું જોઈએ. પંઢરપુર જાવ ને મહારાષ્ટ્રમાં કોઈ સમય તો દર્શન કરજો વિઠ્ઠલનાથના. જો અહીંયા વિઠ્ઠલનાથ કેમ બિરાજે છે. વિઠોબા વિઠોબા વિઠ્ઠલનાથ. સંત તુકારામ ન્યા થયા. સંત તુકારામ જેને શિવાજીને કીધું તું તમે છત્રપતિ બનશો, એવું વચન હતું એમનું, એમના આશીર્વાદ હતા, તમે છત્રપતિ બનશો. એ સંત તુકારામ વિઠ્ઠલનાથના પરમ ભગત. કટારી કોને લાગે એની વાત છે, કેમ લાગે એમ. સંત તુકારામ ભગવાન ઠાકર વિઠ્ઠલનાથના પરમ ભગત. અને ઘેરે માતાજી થોડાક વાયડ્યા, હું સંત તુકારામનું કઈ આવવા ન દે. છેલ્લે તો મારતા સંત તુકારામને, એવી ઘટના છે. એમાં 3 દીના બચ્ચા ભૂખ્યા છે અને માતાજી કીધું કે એ ભગત ક્યાંક બહાર જાઓ, બહાર જાઓ, મજૂરી કરો, મજૂરી કરો, બચ્ચા ભૂખ્યા છે અને માથે દયા નથી આવતી તમને? માતાજી એવું ઠપકો આપ્યો. સંત તુકારામ કે હું ક્યાં જાઉં, મને શું આવડે, હું મજૂરી કામ તો મને કઈ આવડ, તમે અહીંથી બહાર જાઓ, ગમે ત્યાં જાઓ, કંઈક બચ્ચા હાટું લેતા આવો, જાઓ. આજુબાજુ જોઈએ વાડ છે, ને વાડ આજુબાજુમાં શેરડીના વાડ. ગામને હિમાલય ગયા ને તો વાડ કપાતો તો વાડ ત્યાંનો આવા કોઈ ખેડૂત હોય છે મોટા, એને કીધું ભાઈ મને મજૂરીએ રાખશો? તે ઓળખે કાં તો સંત તુકારામ છે, આને મજૂરી રાખીને શું કરી, આને શું આવડે? કે ભગત તમે શું કરશો, તમને શું આવડે આમાં, તમે કયોય કામ કરો, મારા બચ્ચા 3 દીના ભૂખ્યા છે ને એ માટે મારે આજની મજૂરી કરવી જરૂરી છે વાલા. તો ખેરડીનો ભારો ખાંજે હાઠો પૂળો ખેરડી આપશું, એ લઈને ખેરડીના પૂળા વાળો આખો દી પૂળા વાળ્યા. એક પૂળો ખેરડી સંત તુકારામને આપી, મારી ખંભે હાથમાં કીર્તાલ લીધી, વિઠ્ઠલ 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 ભજન કરતા કરતા હાલ્યા. એમાં નાના નાના છોકરા વાહે પીડ્યા ને તે હાંઠા ખેંચતા આવ્યા. હું એક પછી એક હાંઠો ખેંચતા આવ્યા.
બે હાંઠા વધ્યા ખાલી, બધા ખેંચી ગયા છોકરા. અને અહીંયા સતીને ઘેરે ખબર પડી કે એક વાડીએ પૂડા વાળે છે, ત્યાંથી એક પૂળો એક હેરડી આપી છે, છોકરા ધરાઈ જાય, 10 દિલ કે છોકરા ખાય તો હેરડી ખૂટશે નહીં. સતીને ખબર પડીને મોડું થયું. હલાવો ગાળીમાં ભગત હાલ્યા આવે છે, વિઠ્ઠલ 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 નામનું ભજન કરતા આવે. અને હામા સતી આવ્યા હો, એ ભગત કેમ મોડું થયું એટલું બધું? અરે હા સતી, મોડું થઈ ગયું આજે થોડુંક, પણ ખંભે જોઈને તો બે જ હાંઠા. ભગત મેં તો વાત સાંભળી, એક પોળો ખેરડી આપીને બે હાંઠા. આમ સંત તુકારામે જોયું કે હા સતી, સાચી વાત છે તમારી હો, એક પોળો ખેરડી આપી પણ હું છું કાંઈ ખબર ન પડી હો. એ હાંઠા આંચકી અને વાહામાં જે ભરોડ્યા ને એ કટકે કટકા થયા આજુબાજુમાં. અને સંત તુકારામ વીણવા માંડ્યા, ઓહો સતી તમને મારી માથે એટલો બધો પ્રેમ છે, આને આપણે ઘેરે જઈને કટકા કરવા પડે, સારું જો તમે અહીંયા કરી નાખ્યા. આને કટારી લાગે વાલા, આર પાર કટારી લાગે. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ. છેલ્લે આપણે કાનુડાને યાદ કરવો છે, હાલ કાના મને દ્વારકા બતાય. પણ એક વડીલનો મિત્રોની ઈચ્છા છે, ગાંજો ભાઈ ભેગા છે શૈલેષભાઈ, એટલે ગાંજો પણ એ પણ નથુરામજીની વાણી છે વાલા, વાણી છે. કોઈ ગાંજો ખાલી આમ પીવાની વસ્તુ નથી. અને સંતો મહાપુરુષોનો શણગાર છે, તો ભક્તો સંતોનો શણગાર છે, એની મસ્તી પ્રમાણે પીતા હોય, બધા માટે નકામો છે. દાદા મેકરણનો ગધેડો ગાંજો આનો કો સોડવો ખાઈ ગયો. સલીમ તો ઠીક, સલીમનું શું આવે, સોડવો આખો ઉપાડી ગયો. ગધેડાને સોડવો પછી ખાય એટલે ગધેડો બઠિયા કાન કર્યા. મેકરણ દાદાનો ગધેડો લાલિયો આમ કાન કર્યા. આમાં દાદા બેઠા હતા, આમાં મેકરણ દાદા કે લાલિયા શું છે? કે પ્રભુ હજી ગાંજો ખાવો. આખો સોડવો ખાઈ ગયો તોય 10 કિલાનો સોડવો થાય, હજી ખાવો? કે હા, એક કામ કર, વૈકુંઠપુરીમાં વહી જાજા, ભગવાન ભોળા ભગવાન નારાયણને મળતો આય, ત્યાં ગાંજો તને સપનું આવ્યું, સપનું એવું સપનું આવ્યું. એક સોડવો ખાઈ ગયો, હુઈ જાય ને પછી તો ભટિયા કાન કરીને હુઈ ગયો, સપનામાં વૈકુંઠપુરી પડી ગયો. ભગવાન વિષ્ણુ ભગવાન બેઠા છે શીરસૈયા માથે, મા લક્ષ્મીજી પાસે બેઠા છે, અને ત્યાં જઈને ત્રાડ મારી એક ભગવાન સમાધિમાંથી બહાર આવ્યા. આ તો લાલિયો, દાદાનો લાલિયો, મેકરણ દાદાનો લાલિયો. અરે લાલિયા શું છે? કે પ્રભુ થોડો ગાંજો ખાવો છે. લે આ તો સાગર છે, અહીંયા થોડો ગાંજો થાય, દરિયામાં હું તો રહું છું. એક કામ કર, શિવજી મહારાજ ત્યાં આવી જા, ભોળાનાથ પાસે આખું જંગલ છે, પેટ ભરીને ખાઈ જાય.
ગયો કૈલાસ પર્વતમાં થયો, ભગવાન ધ્યાનમાં બેઠા હતા, માં પાર્વતી પાસે બેઠા હતા. એક ત્રાડ મારી, ભગવાન આંખો ખોલે, આમ જોઈ, કરે લાલિયા શું છે બેટા? કે બાપા થોડો ગાંજો ખાવો છે. એમ આખું જંગલ છે ને ગાંજાનું છે, મોજ પડે એટલો ખા. પેટ ભરાઈને ખાધો, પાછો ન્યા હુઈ ગયો. અહીંયા ઉઠ્યો ઠેઠ, પાછો જંગીમાં ઉઠ્યો ઠેઠ, ધ્રંગ જંગીમાં દાદા પાસે ઉઠીને જોયું, દાદા બેઠેલા. કેમ ભાઈ જી આવ્યો હોય કુટી? કે હા બાપા જી આવ્યો. જીવણ સાહેબને યાદ કરી લઈ. સંતો મહાપુરુષો છેલ્લી વેળાએ જાતિ વેળાએ ભજન લખ્યા, જાતિ વેળાએ છેલ્લી અવસ્થાએ ભજન લખ્યા છે. એ ભજન છે આ છેલ્લું ભજન છે જીવણ સાહેબનું. હાલવાનું ટાણું થયું અને બધા ભેગા બહેનારા કીધું, બાપા હવે નીકળી જવાનું છે? કે હા બાપા, હવે તો રામના તેડા આવ્યા છે, હવે નો રોકાવાય. અને એ વેળાની છેલ્લી વાણી લઈ લઈએ. હાટડીએ કેમ રેવાશે મારા ભાઈ, કેમ રેવાશે મારા ભાઈ, એ મારા રામની રજા નહીં, મારા પ્રભુની રજા. હાટડીએ કેમ રેવાશે મારા ભાઈ, કેમ રેવાશે મારા ભાઈ, એ મારા રામની રજા, મારા પ્રભુની રજા નહીં. બેસવા હાટું હાટડી કીધી જુઓ, હાટડી ખડી જોને થઈ વાલીડા મારા, હાટડી ખડી જોને થઈ. આમ બેસવા હાટો હાટડી કીધી જુઓ, હાટડી ખડી જોને થઈ વાલીડા મારા, હાટડી ખડી જોને. તેડા આવ્યા રે શ્રી રામના ત્યારે તેડા આવ્યા રે શ્રી રામના ત્યારે હાટડી પડી જોને રહી હાટડી કેમ રે વાતે મારા ભાઈ, તો કેમ રે વાતે મારા ભાઈ, એ મારા રામની રજા, મારા પ્રભુની રજા નહીં. ઊંચી મેળીને અજબ જરૂ ખાઈ, સુખમાં રહ્યો જુઓ સોઈ, વાલીડો મારો સુખમાં રહ્યો જુઓ સોઈ. આમ ઊંચી મેળીને અજબ જરૂ ખાઈ, સુખમાં રહ્યો જુઓ વાલીડો મારો સુખમાં રહ્યો. જમણે આવી એને જાલિયો ત્યારે, જમણે આવી એને જાલિયો ત્યારે પછી રાવણ સખીયો નહીં. આટડીએ કેમ રે વાતે મારા ભાઈ, કેમ રે વાતે મારા ભાઈ, એ મારા રામની રજા નહીં, મારા પ્રભુની રજા. જમ જરાયલ ઢોલીએ બાંધ્યા જેને જરા મરણ નહીં, વાલીડા મારા જરા મરણ નહીં.
જમ જરાયલ ઢોલીએ બાંધ્યા તેને જરા મરણ નહીં, એ વાલા જરા ને મરણ. દસ મસ્તક ને 20 ભુજામાં, 10 મસ્તક ને 20 ભુજામાં હોય તો રાવણ ન સકિયા રહી. હાટડીએ કેમ રે વસે મારા ભાઈ, કેમ રે વસે મારા ભાઈ, એ મારા રામની રજા નહીં, મારા પ્રભુની રજા. હાટડીએ ને કે વસે મારા ભાઈ, આ તો કેમ રે વસે મારા ભાઈ, એ મારા રામની રજા નહીં, મારા પ્રભુની રજા. જય હો, જય જય હરિમા. ધર્મના કામમાં ઢીલ ન કરશો, વેળા જાશે વઈ, રે વાલા વેળા જાશે વઈ વઈ. ધર્મના કામમાં ઢીલ ન કરશો, વેળા જાશે વઈ, વાલા વેળા જાશે. દાસ દીવાના સંત ભીમના ચરણે, દાસ દીવાના સંત ભીમના ચરણે નામની બાબત થઈ. હાટડીએ વસે મારા ભાઈ, કેમ રે વસે મારા ભાઈ, એ મારા રામની રજા નહીં, મારા પ્રભુની રજા. હાટડીએ ને કે વસે મારા ભાઈ, વસે મારા ભાઈ, એ મારા રામની રજા નહીં, મારા પ્રભુની રજા, મારા રામની રજા, મારા પ્રભુની રજા.
જય હો. વેલા નામ છૂટ્યા રે ભવમાં, હેરાની થાજી રામ ભવમાં, હેરાની થાજી. આઈને મેલડિયા દગો રે દીધો મને હાથ, એ હા વેલા નામ છૂટ્યા રે ભવમાં, હલો વેલા નામ છૂટ્યા રે ભવમાં, હેરાની થાજી ભવમાં, હેરાની થાજી રામ ભવમાં, હેરાની. પાટાનો બાંધનારો રે હું રે યારે પીર ને કોણ જાણે, હાલ પીર આઈ પીડા આજી તા પીડા પ્રગટી મારા મનડાની માં, એ હા વેલા નામ છૂટ્યા રે ભવમાં ભવમાં હેરાની.
આનો બેલીડા ટકોરે દીધું મને આ એ હા વેલા નામ છૂટ્યા રે ભવમાં ભવમાં એલા નહીં જાય ભવમાં એલા નહીં જાય આમ ભવમાં એલા નહીં થાય. બોલે રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, ભગવતી કુળદેવી માત કી, ઉમાપતિ મહાદેવ કી. પ્રેમ બોલે નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ.